ઝાલોદ કૉલેજ ખાતે સિકલ સેલ થેલે- થેલેસીમિયાનો મેગા નિદાન કેમ્પ યોજાયો. આ તારીખ એકવીસ એક બે હજાર પચીસ મંગળવારના સાંજે ચાર વાગ્યાને ત્રીસ મિનિટે. મળતી માહિતી મુજબ, શ્રી કે R Arts and Commerce College અ, ખાતે કોલેજના આચાર્ય ડૉક્ટર એ આર મોદીની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ સીસી અને એનસીસી એનએસએસ અંતર્ગત ઝાલોદ આરોગ્ય વિભાગના સહયોગથી સિકલ સેલ થેલેસીમિયાનો મેગા નિદાન કેમ્પ યોજાયો, જેમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય ટીલાવત, એપેન એપિડેમિક મેડિકલ ઓફિસર ડૉક્ટર નયન જોશી અને તાલુકા આરોગ્ય અધિકારી તુ- તુષાર ભાભોરના માર્ગદર્શન અ, તરીકે મહત્વની ભૂમિકા ભજવી હતી, જેમાં સિકલ સેલ થેલેસીમિયાનો વિશે સંપૂર્ણ સમજ આપવામાં આવી હતી. તમામ વિદ્યાર્થીઓની સિકલ સેલની તપાસ કરવામાં આવી હતી. પ્રી મેરેજ કાઉન્સેલિંગ કરવામાં આવી હતી. પોઝિટિવ આવેલા વિદ્યાર્થીઓનું એચપીએલસી માટે બ્લડ સેમ્પલ લેવામાં આવ્યું હતું, જેમાં R B S K M O sickle cell council C H O F W દ્વારા કામગીરી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કોલેજના N N S programme officer doctor Bahadursinh Gohil, N C C officer lieutenant doctor Ajitsinh Parmar દ્વારા સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો, તેમજ વિદ્યાર્થીઓને પ્રેરિત કરવામાં મુખ્ય જવાબદારી નિભાવી હતી.